Mehsana કડીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું. કડી અંડરપાસ અને કરણનગર રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વરસાદી પાણીના કારણે જનજીવન પ્રભાવિત થયું અને રસ્તા ઉપર વાહનોની અવરજવર ખોરંભે પડી. સ્થાનિક લોકોએ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠાવ્યા. તંત્ર વિરુદ્ધ આક્રોશ વધ્યો, કારણ કે દર વર્ષે આવી સમસ્યા સામે આવે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત ફોનલાઈન પર જોડાયા છે. સંકેત, વરસાદ વરસ્યો છે, વરસાદી માહોલના કારણે લોકોની મુશ્કેલી વધી છે, શું કહેવું છે લોકોનું?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો સમગ્ર જિલ્લામાં અત્યારે હાલ વરસાદી જે વાતાવરણ સર્જાયું છે તેના અનુસંધાને અત્યારે હાલ ઠેર ઠેર જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં અત્યારે હાલ પાણી ભરાયા હોવાની સમસ્યા સામે આવી છે. તેમાં કડીમાં આજથી એકાદ દોઢ મહિના પહેલા જે બનાવ બન્યો હતો તેમાં એક વ્યક્તિનું કરુણ મોત પણ થયું હતું. તે અંડરપાસ સહિતના જે નાના મોટા વિસ્તારો છે તે તમામ વિસ્તારોમાં અત્યારે હાલ પાણી ભરાઈ ગયા છે અને પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે પ્રી મોન્સૂનની કામગીરી અત્યારે હાલ ખોરંભે પડી હોય તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.